ના ના, અલે કહું વાપરો છો?
હું કે હો?
ના ના, આ ખેતરમાં ઈંડા કરાઈ જોવા તો જો.
જઈએ ને આપણે બે જવાનું ખેતરમાં.
તાના આખા ગોમનું પાણી પર આવ્યું હોય તો જોવા જા નહીં. ના ના, ઈંડા કર્યા તા ના તે કે મોય પાણી પર હું કહ્યું આવરું ડગલા જેવડું હેતર પાકમાં આવ્યું છે તો તમાર તો.
હા, એ તો કરીએ ખેતરમાં, તને ખબર પડે? સોનમાન બેહરાનો હે તઈ
ના ના, હોના આટલા ફુહારા મારો હો તો મારા ભાઈઓ અગાય તો તમારથી બોલાતું એ નહીં કોઈ.
અચ્છા, હવે તે દવા મી કરું તું સોનમાન બેહરાનો
હું દવા કરો તાના, એક ખેતર ભાગમાં આવ્યો મોય તમે તો જો કશું જોને નહીં હાલતા.
ધોન તું કેમ નહીં હાલતો?
તાના મી તો હું તો તાર જગ્યાએ હો તો ગુમારી ગાલું આ મોતી અને ભાગી નાખું.
ગળી નાખ. આ ઘો ઘો મારી ગાલ ભાજે ભાજે તો તું સોનમાન બેહરા નહીં તો
તાના આટલું બધું ભાઈઓનું કા કે સોયા ગયો તાના.
આ તો ભાઈ તો પણ મારા કહેવાય ને.
ભાઈ કે હોય તે તમે હેતરો ભાગ બનાવી ગયો તમાર વધાર.
એ તો
તાના આ માટી વાળા ઘર મોરા હું એ તો મારો બાપો હારો તે તમારા આર્ય મન પઈ ના આયો, નકર કોઈ પઈ નહીં ના તમારા રીતો.
સારું કર્યું, સારું કર્યું.
તાના આ ગમો આખો દર મોટે માર માર કરો છો.
એટલે સોનમાન બે અમે ધોઈ નાખ્યા હમણાં તને હમણાં.
તાના આ તો મારા પહાડ પર જાય, મને ઓહન પર જાય. તાના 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 તો જત્ર હું મારા ઘેર જત્ર એ માર તો જમીન પેટી ભાગ બરાબર તો જ હું તો.
હા, સારું, પણ હાથ લઈને ધોઈ ના પછી ખેતરમાં જઈએ. એ મારા ભાઈ ને આવા દેની વાત કર દવા.
એ હારું.
આ ક્ષેત્રમાં કોઈનો પાર ના હોય ના મારો ભાઈ છે ને મારા હારો હજુ મારા હારો. હમ ઊંઘાઈ હ અને ક્ષેત્રમાં કોઈ ઢંગ ના હોય. રે તખુભા,
હું તો
તખુભા, શું કરી લ્યા? એ તખુભા, એ શું કરો છો?
હું હા હા હું કરીએ?
ખેતરમાં જતા કે નહીં?
ખેતરમાં તો જતા જ ને.
હા,
ખેતરમાં જઈને એ ઢાણ બેટા ખોતરે આવીને હું ધંધો કર્યો?
કોને ખોતર્યા?
તમે ખોતરે અહીં હમણાં એક લગા દે ને
આ હું હ, આ હું
ના ના,
લપડી બોલ લપડી પડે.
હ?
હું સા કરે તમ ક્યાં છો તમે? હે તાના
આ જો ને તમે ક્યાં હેઠા ખોતરી ના છે ને.
એ
હું સા દારૂડિયા દારૂડિયા બંધ થઈ જાવ સોનું માનો ના.
એ બંધ કર, દારૂ પી પી
કોને કે દારૂ
ના ના, મારા ઘરવાળા તો તમે ફોહાઈ ગયા છો બકો.
દારૂ કોને કે છે?
તાના બધી બધી જમીન બધી લઈ લીધી.
એ મેલ દીધી જમીન પાછળ.
એ ધક્કો નહીં મારવાનો,
એ ઓનો હમણાં ભમાઈ ગાલે.
હું ધક્કો નહીં મારો.
મારી જમીન.
અલે હું ફુફારા મારું હાલ કે બે.
પ્યાલ હું
તાના
એ
આમ
ના ના, એકલાની
એકલો ભર, એકલો ભર, મારા ભાઈ
એકલો પાડો તાને
આ વાહ કટા વટા હું જોજો
નહીં એટલે તમે
ગોળિયા
એટલે જ તો તાને
રોટલો કરી આવે ને એટલે એટલી
એટલે.
એટલે પાછો.
શરમ કરું છું.
ના ના, શાવ શાવ હે તો નહીં તો ના ચા મારા
હા, ત્યાં બે ત્રણ તો હેઠા
એ
તમારો હોય તમારો
તોડ નાખ્યા.
કરવી તું બોલતી નહીં કરવી.
એટલા કરવી કરવી તો હી અને કરવી જ રે.
તું આલી આ ગીતા ઘંટાળી.
એ ધક્કો ચા ના માર.
અરે ગયરા હું ભરા મારું એ નીકળતા
એ તું મારો ભાઈ, તું મારો ભાઈ.
તારો
આનો ભય કરે, ભય તા વા વા ભય
અરે
જતો રે
થાય.
અરે પ્રભુઆ,
હોય છે.
હા, એ હેડો, હેતરમાં
અને કાઢો હોય છે.
હા હું અલે આ ધપકડો.
જાય ઉપર હેડ. હેતરમાં જવાનું હોય, ઊભો થાય હેડ.
અરે હું કહે છે?
હેતરમાં જાય હેડ.
ના ના,
અરે કરવી.
હેતરમાં જાય હેડ સોનો મોનો.
જતો રે જતો વાળા તારો.
તાના આ પાવડો લે, હેતરમાં હેડ તો થાય હેડ. આ પાવડો લે તો,
આ જોતા આ તો બધું હુરસા આવું પાછા ઊભો કરો કરો.
પાવડો લે તો પકડ તો, પાવડો પકડ. આ પાવડો પકડ.
ના ના,
અલે બેહવા તો દ્યો.
આ પાવડો પકડ, પકડ પાવડો લે.
અરે જતો રહો ને કહું
આમાં
એટલે
ઈ બાપુ મારું.
બોલું ફોડી નાખે હું.
કમાઈ કર ઉપર એક જાહેર ઉપર. ખેતરમાં સોનો મોનો જાય હેડ.
ના ના,
મારા હારો કોમ બેહવાય નહીં દેતો.
જાય સોનો મોનો ખેતરમાં. હા, જા સોનો મોનો ખેતરમાં.
જતી અડે આવો.
કાઢ્યા હે ઇધર
આવો ને આવો, જોતી અડે આવો.
હા, વના વાત તો ભય.
આવો તો ઇધર
અરે અમારી જિંદગી વગર નાસી તો એ તો. અરે એ હું કે છો હમણાં તો હેડા ગોડી ગાડું એમ કે છે.
હા, એવું ગોળ કર.
આ દરવાજો બરવાજો બંધ કરો.
અલે દરવાજો બંધ કરીએ અને ખેતરમાં જઈએ.
તાનો હેડો. હે એ હડે ખરે પાણી વાણી પીવા કે ઓય તું ભરે મારા ભાઈ યો ગઈ કશું આવતું નહીં.
ખેતરમાં જવાનું હો. આગે ગયા ને લે હેડો કરવી હેડ ને જઈએ ખેતરમાં હેડ.
હું હેડો. અરે ના ના, મારું નું એમને કવડી નહીં પડી પાછું.
બે હેડ હોય કર.
ના ના, લે હેડો.
હેડો ખેતરમાં હેડો.
અને પાવડો વાવડ તો લે લે યાર.
પાવડો તો લઈ ગયો પેલો દારૂડિયો.
તારું એ લઈ જાઓ. હા હા, તે હેડો હેડો હેડા બેડા તોડી, હેડા બેડા તોડી નાખશે પાછો.
હવ હેડો તો અગાડી લઈ ગયો. હેડો લે હેડો. હવ તોડી નાખ ખેતરમાં.
હા હા, સાયકલ લઈને જઈએ આપણે બે તો.
લે હેડો. હવ સાયકલ લઈ લઈએ.
હા હા
લે હું ચલે લે.
હા, તમે ચલાવો તો હું ચલાવું, મારા ઘાઘરો પડી જાય. ઘાઘરો ખાલી જાઉં નહીં.
હા બે જાય.
આ ગોરો તો સર આવો.
ઓહો, સર દે તને નહીં આવડતું?
મી સર વાટી સર વાતું
લે ગોરો સરાઈ દે. લે ને બે જાન.
હે ઘાઘરો વાઘરો ભરાઈ ના જાય પાછો.
હા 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 હે.
હડો. ના ના, આખી જિંદગી સાયકલ ઉપર જ કાઢી. માર તો હું તો સીધું થાલ લાવે માર ઘર.
વાજી તો નહીં ને, વાજી તો નહીં, વાજી તો નહીં ને. આમાં ડોહી ના કરવી તો કેવું થઈ ગયું આ હા. હા, વાજી તો નહીં.
આ ઉભા ઉડાનું ચોકા ભરો, સાયકલ ચલાવવાનો ઠેકોનો નહીં.
તાણે લે હું કરું? તારે મારે કેટલું કામ પડ્યું.
અરે એનો દોરી હેડો, દોરી હેડો.
અરે દોરી હેડ દે.
નહીં કરતો તો હજી હે તો કોમ ના કર. મારા હિતરો એ તો હું જ કોમ કરું, કોમ કરે એ તકુ બાત આખો દન ખાટલામાં પડી રહે અને મને મારા હારો કરવીને બે એવો માર મને તો એવું તું કાંઈ બતાવવાનું નહીં. આવા દે એ તમે કોડી નાખો, કારણ પડો હેઠા બેઠા તોડી નાખો બધી જમીનો બધી જવા દે.
ના ના, એ તમે જલ્દી હેડો. એક પેલા એ બેટા તોડી નાખ્યું.
હા હેડો જલ્દી જઈએ ને કે પેલો પિંચી હો ને.
તાનો તમે તો તમને સાયકલ ચલાવવામાં તો બીક લાગે છે. હાલો હે.
આ તો પડદા ને કોટા આયા.
અરે હેડો ને પણ હેડું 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 કોનો હા
લે કો ખોલ્યા દે ને.
હારું હેડું કર નાખો.
કોટા સાયકલે પંચર થાય એવું કોમી.
ના ના, આ પેલો દારૂડિયો હેડો ખોલે વગર જતો રહ્યો છે.
તાણ થોડું લે બે સાઈડ.
અને લ્યો તો સાલો લે તારો. નહીં બે, હું મને તો બીક લાગે, તમે તો પારી હતી મને તે.
મને એ બીક લાગે છે.
હા ના, હો હો, મન તો તમે સંભાળે નહીં લઈ આવતા પાછા.
આપણે દોરી લઈ લઈએ. સંપલ લઈ લે ને બાટાનો.
હારું હારું, હેડો.
મને રૂંગું આવે મારે ખેતરમાં કોમ તો કરવું પડે. મારો ભાઈ કરવી પાણી તો પીવા દે. મારા વારી પાટલો પાણી પી અને હું આવી દેતા ઈંડા ને બીંડા હો ગઈ જાય બધા. હા, ઓહો, એમ નહીં પૂછ્યું કે ખાવું હે અને કોમ કઈ કઈ મહી નાખવાની વાત કરી. આ તો પણ હેડવાન બેટા શ્યામ મારું પાવડો નહીં કે પછી તખુબાની આવા દે છે હે ખાવા નહીં આલ્યું. બે રોટલે જોઈ મારે જેટલી જોઈ એવું હે.
ના ના, આ હેતરમાં કેટલો દંડ લાવે નહીં અભરા તો.
હા.
આ સાઈડ કવાઈ કરવી છે સાઈડમાં.
અરે ઓય મેલ દે સાઈડમાં અને આ પેલો શું કરે?
હો. ના ના, આ જોવા કે વિનંતી કે
મારો તો હેડો આખો ઓદાના પૂંછા જેવું કરી નાખ્યું. તો મારા તો હેડો તો સીધો કરો ભાઈ. આ તો ઓમ ફઈને ઓમ જાય, આ ઓમ ફઈને ઓમ જાય, અને પાછું મને કે ઓમ કરો. લે લે, આ તો સીધો થઈને જ રહેવાનો હેડો તો તોડી નાખું આજે, તોડી નાખ એમ તું એ શેતી રાખ. આ તો કોઈ નહીં, આ તો કોઈ નહીં ભાઈ બંધી નહીં કરવાની. ખોરવા એટલે ખોરવા દેશી નાખ તોરવા.
મારું દીવનનું મગફળી તો હારી થી, પણ આખા હલું કેવું થયું હ? ઘરનો ને કે કે કરવું તે નેદવાય નહીં આવતો ને મારું હારું હું તો છે. આ ઘાસે બહુ થઈ ગયું મારે. અને કોઈક મોતિયારો મળી જાય, મારા ભાઈને વાત કરવી પડશે. મારે ઘાસ થઈ ગયું હ, એવો દવા બવા લાવ્યો હોય તો મેં એ દવા છંટે છે ને દાળીઓ મળતો નહીં. અત્યારે તો બહુ કાઠું કોમ થઈ ગયું હ. અને મારું દીવાનું મેં નેદી નેદીને એકલો એકલો કેટલું નેદે. અને આ બધી મગફળી આમ તો જો મારું દીવાનું શું થયું? હા, ચાને પાર ના આવે. આ બધા કંટારા વાળા કોમી. દવા બવા લાવીને છોટવી પડશે. આ બધું બહુ સૂકો હાય એવું છે. કોક આયોજન કરી દેવું પડે. હા, ગબ્બરસિંહ ગબ્બરભા સિરાઈ શાક ના થાય અને ગબ્બરભાની વાત ના થાય, એટલે ગબ્બરભા વિચારી લીધી છે કે દવા છોટી જ દેવી પડશે. એમ મારા વિષ્ણુભા ખેતરમાં ચોક જવું પડે, દવા બવા છોટતા હોય તો પંપ પંપ લઈ આવવું પડશે. મારે વિષ્ણુભાઈ મળવું જ પડશે. અત્યારે અબી હાલત ને કરવું પડશે.
કરીને બધી દવા છોટી દેવ. ના ના, આ તો ભૂંડરોય ના આવું, ભૂંડરોય ના આવું અને બધી દવા છોટી દેવ. એ દવા સોટી સોટીને હું એ થાચી ગયો, દવા સોટી સોટીને હું એ થાકી ગયો. થાક મન લાગ્યો અને પેલા ગબર ભાતો ફરીમાં પાવરો લઈને હું કરું? હં ગબર ભા,
ઓ ઓ ઓ મારા વાલા વિષ્ણુભાઈ.
ઓ હું કરો છો? ઉભરજો, દવા સોટી છે, કપા આમ જોઈને આવજો.
એ હા વિષ્ણુભા, હું વાત કરો તમે?
હું કયો છો? હું થયું? ચમ પાવરો લઈને આયા છો?
મારે અરે આ ખેતરમાં આવ્યો તો, પણ ખેતરમાં ઘાસ જ બહુ થઈ ગયો આમાં ફ્રીમ.
ઘાસ બહુ થઈ ગયું છે તે ઢોરા બોરા મોય ગાલ દેવો.
હવે અરે તમારે ખબર હે યાર, કેટલા મોંઘું બિયારણ લાવ્યો, તને જાય તો એક પેલું કટ્ટુ લાઈન પહેરાવ્યું મેં એ તો.
હું કેવું પંપ ઉતારાવો, થાક લાગ્યો.
હા હા, પંપ ઉતારે, પણ મારે એક કોમ પડ્યું હતું તમારું.
એવું એમ?
હવે મારું સારું એવું વિચાર્યું ને મારું દીવરનું
હું કેતા રો પંપ હરખો મેલો પર લાલ ભાનો સા.
એવું એમ ને, ચાલપાનો છે એમ ને, અને તમારો નહીં.
હા, આપણો નહીં. ના,
આ તો તમારો પંપ માર્યો ને તે મારા મગફળી એમ ઘાસ બહુ થઈ ગયું મારે ભાઈ,
હા, બપોરે ઘાસની દવા સોટી છે.
ઘાસની દવા છોટવી છે એમ.
એવું છે એમ?
હવે તમે તમારો પંપ માર્યો ને, હું કે આપણે હેઠા પાડોશી છે.
હા, એ પાડું. હા, આપણે લડાઈ તે લઈ જજો
હા, આપણા કોમમાં આવે ના લડાય યાર. હા, અને પંપે આવજો, અને કોઈ દાડો તો પૈસા પૈસાની જરૂર પડે ને તો એ ક્યાં જોઈ એમ.
તો બહુ પૈસા છે નહીં?
હા, આપણે દયા યાર, માં ફરી હારી હતી
માં ફરી હારી થી છે નહીં? મારે કપા હારું થયું પણ ભૂંડરો આવી જાય છે.
એવું.
હવ
હા, તો હું ક્યાં હતો તો ઝાટકા મશીન ના લાવી દો માર ભાઈ,
હું કહેતા હતા, ઝાટકા મશીન મારો સોટી જાય તો
ઝાટકા મશીનમાં ના સોટાય યાર.
ના સોટ, પણ આપણે તો પંપ ઓમ હાલના માર દેવાના.
હવે હા હા, મારા તમારે તો હા સારું તમારું યાર જડવાય જ એવું ને.
મારે તો કેવા મસ્ત કપા છે. ઓ આવા ના આવા મોટા થજો ને બધું ઘણું બધું રૂ ફાટજો અને બહુ પૈસા પૈસા
હા એવું એમ ને. થાય છે યાર, તમારો ભાવ એવો પર છે તે ખેતીમાં રાત દન જપતા જ નહીં, તો આપે નહીં જોતા એમ.
જપતા જ નહીં. આ કેવો વખો વળી ગયો હ માટી પર.
હા હો, અરે વિષ્ણુભા લ્યો, અમે પાવરો હાલ તમે મદદ કરવા લાગુ, લ્યો લ્યો.
ઓ
હા, મારે ઘરે છે એટલે આવું કરવું પડે પંપ જોવે.
કા કા હા, આપણે તો ભેગા રહીને કોમ કરું.
અરે હું કહેતો હતો ભાઈ, હા મારે બધી તો પંપ ઓછો થતો નહીં, તેમ દવા છોટ્યા લ્યો
તો કે હવે એકલા એકલા હું વાતો કરો? હા, હોટેલ.
એવું એમ ને.
હવ
હા, તમારે કોમ હોય તો કહેજો, આ કપા બપા તમારે પરી બરી ગયા હોય તો પારા વાળા બધું હોય તો હું આવે, પણ મારા ભાઈ મારે થોડી તકલીફ છે ને કેરની, તે પંપ ઓછું થતો નહીં.
હા રીતે હા તે એટલા મેં તને દવા સોટી દેવ.
હા, છોટી દો બરાબર.
મને પંપુસ કરાવતા ને ઊભી નહીં રહો, જોઈ ના રવાય, મદદ કરતું રહો ઉપર.
હા હેડો તા એ હા હા આવ્યો હેઠા પાડોશી એકબીજાના કોમમાં આવી એ હેડતા
હવ તો આપણે બહુ પર હ આવું આલજો એવું સોટરિયું.
તાપે બહુ પડે. લ્યો મારે વિષ્ણુભા જોઈને છોડજો પાછો.
હો, એટલા તમે થોડું થોડું ઉપાડો, એટલા મી પતાવી દેવ હમણાં થોડી વારમાં સર લેખ સોટી દેવ.
હા હા હા, શું દે છોડી દેવી.
સારું તારું એને બધી દવા સોટી દેવા તો પંપ ચાલુ હમણાં હો ને.
કાલે તાના આ તું બહુ તમે બહુ કાસા પડો છો પાછા.
હેડું હેડું લે હેડો. આ કડવી છે ને, મને નીચે આપવા દે.
હે જો ચપ્પા નહીં દેતી.
લે લે, પેલો શું કરે હે પેલો? હેડો લે, હેડો તો લે, હેડો તો હેડો.
તો જોકી તે તમે ફુહારા મારો હો ને. હે તાના આ એ ગાઉ કો તોડી નાખો હો.
પણ એ કરો હેડો હેડો.
તાના તાના આ
હું આ ચમ તોડી હેઠો?
શું હ?
તાના મારે આટલી જમીન માં ગોળીઓ ને
ચાલો
ના, અત્યારે દારૂ નહીં પીધો મેં.
તાના એ દારૂ નહીં પીધો
કાલે તમે
પણ
તે હું કે એટલે તાના આ
જતી. હે, એટલે એ તો ખુબા જપો લ્યા,
એટલે મારે મારે આ હેઠો ચમ આ કોકર નાખ્યો?
આ એ તો જુઓ તમે કેવા કર્યા છે.
બોલવા તો દે મને.
તાના મારે ઘરવાળો
આ બોલ
એ
એ હું બોલતો ના પાછો. ના ના અલે મારા.
અલ્યા દવા સોટાઈ જવાય છે ને. અલ્યા મારું આ ખોરભાને ચમ લડું છું લે? અને આ બાથે પરે સહેલો તો સોટી છે. એ ગબરભા, ઓ ગબરભા,
અરે હું છું વિષ્ણુભા.
અલે પેલા બાથમ બાથલો રેસુ, હેડો હેડો, દોરો દોરો જલ્દી
ઓહો, મારું દીવરનું આવું ચાલે.
જલ્દી આવો, જલ્દી લ્યો લ્યો, પંપ ઉતારો ઉતારો જલ્દી, પંપ ઉતારો પંપ ઉતારો, પેલા બાથમ બાથલો રેસુ લે.
લ્યો હેડો હેડો. એવું એમ ને?
ઓ ભાઈ ભાઈ લો રેસુ, હેડો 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 હેડો, દોરો દોરો દોરો. મને તો ધોતીઓ પહેરીને દોડતા તો એ આવડતું નહીં.
તું ચમ તોડે? તું કહે છે
વાને હેઠળ મને
એ
આ હેઠો ચમ
ભાગ આલે તો મારે
ના અલે
ભાગ આલે તને?
એક ખેતર કટકો મારું, એક ખેતર
આ મારે કે એરંડાયું છે.
નહીં મારો. અલે કોઈ
કટકો મારું.
કયું કે તો
બોલવા નહીં તારે, તું વચ્ચે ના બોલતી. આ તો જો, આ તો જો, વચ્ચે બોલતી કાપી નાખ.
દોરો દોરો, પેલા તખા પર લડી નાખ્યો. એ એ
એ ખોલભા, એ ખોલભા, એ ખોલભા, એ ખોલભા, બધા ખોલભા બધો એ
એ ગબ્બરબા, ના, આ તો નહીં છોડું.
ખોલભા, ખોલભા, આ બધું.
આ તો કર્યા તોડ્યા મારો ફરી વળ્યો.
અરે તખુભા, આ બધા હું ધંધા મોડ્યા?
તમે
આ હેઠો હેઠા તો
તમે તો મોટા માણસ છો.
એ કરવી
હેઠા તોડે અહીં.
એ તો પબ્લિક પીવા. એ જાઓ. અરે ખોલભા, ખોલભા, ખોલભા.
એ ગબ્બરબા, ના, આ તો પછી લેવાનું.
અરે તખુભા, તમે તો મોટા માણસ છો, માણસ
આ તો ખાલી કરાવું.
મોટા ના ના ના
છો. એ કાળીબા, એ કાળીબા, એ
એ મને બોજી પકડી, એ કરવી બોજી પકડી.
મોજી પા મોજી
કાળીબા,
અલે
મોજી લે
એ કાળીબા,
એ મરી ગયો.
મારે મારે
એ
અલે બોજી પકડી લે.
એ કાળીબા,
હા
દબો તખુભા, દબો, દબો, દબો.
તપા
ખોલભા, તખુભા, આવું ના કરાય. તખુભા થઈ જાય તો.
ખોરભા નું થયું? ખોરભા બોલતા નહીં.
ખોલભા, ખોલભા, અલે આ ઓ ખોલભા, બોય, હા બોય આવી સુભા.
મેં પાણી લેતા આવું, પાણી લેતા આવું, મેં પાણી લેતા આવું, હું પાણી લેતા આવું.
હા તખુભા, હા બોય, બોય, ખોલભા, ખોલભા, ઓ ખોલભા,
મરદા દો, મરદા દો એમ તો મરદા દો.
જમીનમાં ના ના
ખોલભા, ખોલભા, લે ખોલભા, બોય, ખોલ.
થઈ ગયો. મેં તો નહીં મારી બહુ.
ખોરબા ખોરબા એ ખોરબા ખોરબા
મરાતો હે.
મરાય તો દારૂ પી જાય તો દારૂ પીજો.
ખોરબા ખોરબા એ ખોરબા
અમે તો નહીં માર્યો.
અમે તો અડે નહીં અમારા તો.
એ ખોરબા બોલો બોલો ખોરબા ખોરબા એ ખોરબા ખોરબા લાગે કે આ બેન લા એમાં ખોરબા દવાખાને લઈ જવા પડે એવું લાગે અમે.
એવું લાગે
એવું લાગે.
કોઈ લઈ જવાના નહીં.
આગળ ડોક્ટરને ઘેર બોલાવવા પડે.
હા, માર જતા.
હા
ઓ વિષ્ણુબા, હેડો ઘેર લઈ જઈએ, દવાખાને લઈ જવું પડે કે દેશી દવાખાને.
પેલા ખાટલામાં લઈ લેવાનું.
ના ના સકલી.
જો કે આ ધતી કરે હે.
ના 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 ના
હા, નાટક તો એવું લાગે મને તો લાગે.
કોઈ ભાવ શું નહીં થતો. એ રાગરા એમ ખાટલા મેલો.
મને તો બોલો બેના કાકા તો
ખોરબા
કોઈ આવું તો કાકા
એ
વિષ્ણુબા
વિશુભા, ગમે તે કરી બચાઈ લેજો.
હો,
મને તો કેસ બેસ તો મને તો બહુ બીક લાગે.
ખોરબા
હે
તમે બે હોય ભૂઈ બે હો, ઓય બે જો તમે બે હો, એટલા બે હો તકોબા બે હો.
એ ખોરબા ઓ ખોરબા એ ખોરબા એ વિષ્ણુબા તો ગુલાબનું ફૂલ બૂલ લાવો હું ગાડીએ.
હો
હા ફોનમાં આવું તે.
પોદો ખવડાવીએ.
હા હો હો લેતા આવો.
હા, તો કોઈને ખવડાય તો હા
હા
અલે
હા એ તો
હા
ના ના, બચાઈ લેજો ને તો મને તો અમે તો ફસાઈ ગયું મને તો.
ખોરબા ખોરબા
ના ના.
ચાર છોકરો ચાર જમી આ વિભાગમાં આવી હતી.
હા
એ મેલી પડે.
કોણ ભાવ લે
ખોરબા ખોરબા બોલે વિષ્ણુબા પણ આવી જાવ દવા તો આવી ફોન કરજો.
કોણ બોલે કોકા
ખોરબા ઓ ખોરબા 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 ઓ ખોરબા પકડો પકડો ખોરબા પડું ના ખોરબા
એ પકડજો, પકડા પકડા.
બે તખૂભા જજો, તખૂભા તખુભા ની છોડો, તખૂભા જોજો.
ખોરબા
ઓ શાંતિ રાખો, શાંતિ
શાંતિ રાખો ખોરબા
ખોલપા હારું હા.
કોઈ પકાટું થઈ ગયો ને, પાણી પીવડાવ, પાણી પીવડાવ્યું
પકડજો પકડજો પકડજો.
હા
અને પાણી.
અરે કરવી તો મને મારી છે, મને બે ફોન કરને છે કરવી.
ખોરબા ખોરબા ખોરબા
ઊભો કરો મને, આ ભાઈના
આ તો મારી જાય તો રાત જેવો
ખોરબા
ખાટલામાંથી ઊભો
હ.
ઓ ખોરબા
કરો. ના ખાટલામાં કને નાખ્યો મને.
ખોરબા
આ તો તખુભાના ખાટલા.
ખોરબા ઓ ખોરબા અમારી વાતો સાંભળો વિષ્ણુભાઈ હની.
હું ગબ્બરભાઈ હું ગયો. હા
એ મેં બે ભાઈ કેવા હંપી દી અહીં એમ હંપી રહેવાનું માર ભાઈ.
હા ભાઈ, હાથું વાત. અલ્યા ભાઈ, તમે તો હંપી મારો ભાઈ તો ભાઈ કરવી ને બે ભોણો મારે લે.
આ તા ગુબાને મેં સમજાઈએ અહીં અને કરવી ભાભીને સમજાઈએ અહીં મેં બરોબર.
શાંતિ રાખો, શાંતિ રાખો. ઉભરો પાણી, ઓ પાણી લેતા ઉભરો.
ખોરબા કરવી ભાભીને મેં ઠપકો કરું અને પેલા તા ગુબાને ઠપકો કરું.
હા
આટલા સમજુ મસ્ત થઈને
હા.
હારું ભાઈ, પાણી પી લે હો, પાણી પી લે.
આવું જમીન બાબત હેઠ બાબત તું ના લડાય ભાઈ.
અલ્યા મી ચોઈ ગોડે
તાન તાન
લે પાણી પી લો, પાણી પી
દારૂ બારૂ છોડ દો અને મહેનત કરવા રાખો.
તાન તાન તાન
મી ચો દારૂ પીવું,
તાના
હા હા
ચો દારૂ પીવું.
આ લોકોના ગાંઠી લે આવજો હો દારૂ પીવા.
તે મેં ટપ ગન તક બાંધ ઠપકો કરતા હો ગૌરી ભાભી કે બોલાવતા આવ્યો.
કરીએ.
હા તમારે સમાધાન કરી આલવું પડે.
હા ખોરબા એવું
તમે વિષ્ણુભાઈ બે આવ્યો હજી એટલે આજે તો પાટા પૂરી કરવાની વાત આપણી.
હા આ જાને જો ખોરબા પાણી જો ખોટ કરી ગાલે તો તમને તો ખબર છે ને.
હા તમે આયા તો ચોખવટ કરી આ લોકો પાછું આનું ગમે તે નિકાલ કરો.
હા હા, નિકાલ લાવી આલો, શીરાનું શાક ના થાય અને ગબ્બરભાની વાત ના થાય તો તમને ખબર છે ને.
હા, અરે વાત થઈ ગઈ, શીરાનું શાક થઈ જાય એવું કામ હતું આજ તો. હું વાત કરો?
એવું હતું એમ ને?
તમે બોલો કે બોલો?
તાન
આ વિષ્ણુભા અને ગબ્બરભા આશા માતણ કર્યા રહો.
હા
તમે મોટા છો, તમારું આવું ના કરાય. આ ખોરભાન કોક થઈ ગયું હોત તો.
આટલેથી ભૂલ માફ કરીએ અમે ઈવાની.
ભૂલ માફ, અને તમે અમારું સમાધાન કરી દો. રોજ લડ લડ ના કરાય.
પણ સમાધાન કરી આલો તમે બે જણા થઈને.
તો તમે જમીનના ભાગલા પાડી દો. હું કેવું ખબર છે?
પાડિયાલ વાત કરવી.
અરે હું વાત કરો, આ મારા બે ભાઈ હોય ને વિષ્ણુભાઈ ગબ્બરભા ભાઈ, બે ભાઈ કોઈ કોઈ લય થતી જ નહીં.
હા,
અરે ખેતી,
એ માટે ધામ હું પાકવાનું હોય?
એ ધામ તો પાકવાનું પણ.
અને ભાઈ ભાઈઓ લડવાનું ના હોય અને કોઈ બે બૈરો વાદે સરવાનું ના હોય.
હા,
એ ઢાતો અમે વઢોય ને અમે વઢોય, સાર વાઢવાની. એ ધામ કોઈ પાકતું નહીં.
નહીં.
આ લડ એમ લડે તો આ કશું ઉગ્યું હે અમાર કપાસ
અરે ઈંડા ફેલ છે મારા તો.
મફરી જોઈ આવો, મફરી.
અમારે એંડા ના ખેતા ના ઝાડ ફેરી.
અને આ ખોર ભાવ કોક થઈ ગયો તો મને આવી ગુવે કે ભગવાન ના
વેકવું પડે.
પૂરું ના થાય જો જો મારતા ફેરથી મડામાં
બરોબર. ખોરભા, ઓ
આ સમાધાન.
એક લોહી.
ખોરભા, ખોરભા, ઊભા છો.
આમાં આસપાસ આવું કરવાની નહીં.
હા
અને આમાં આ ખાટલો આલ્યો હું ખેતરમાં.
અને તમારા બહેની જીબરો ચેવો હે, ચેવું બોલે હે?
હા, કેવું બોલે?
તમે તો મોટા હો, તમારા બહેન સમજાવ પડે. આ તમારા ભાઈ જો તો રહી ગયો, તમારો પોતાનો ભાઈ કહેવાય. અમે આસપાસ આવું કરશો નહીં.
નહીં કરીએ.
હા, અને ખોરભા, તમે આસપાસ લડશો નહીં.
ખોરભા, આપણામાં હાથથી મોડી
આવી લડાઈ ના થઈ જોઈ.
હા હા ભાઈ.
હા, તો આજથી મારો ભાઈ. હા તખુભા,
હા
હા
ઓ માર ભાઈ, મારો ભાઈ મારો.
ખોરભા, ખોરભા,
હા હા
હા ભાઈ,
આજથી તમારે કે ખમાર મજા થઈ જવાની એમાં.
હા હા
એ તમારે જેવો કોઈ ભગવાન નહીં મારે ગબ્બરબા, વિષ્ણુબા તમારે.
હા, હું કેવું છું, આપણે લડીએ છીએ એમ તમે ના લડતા
અલે હું કે છો?
લડતા.
પાછા, નકર તમારા ભાઈ એ ભાગલા પડી જવું.
અલે હાચું હા, લડતા નહીં આવું.
અને લડવામાં ટાઈમ ના બગાડતા અને મારો વિડિયો આખો જોજો અને
હા
હા,
ફોલો કરજો,
જો સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો.
કરજો.
આખો વિડિયો જોજો, પાછા બહાર ના નીકળી જતા.
હા,
હા હા,
અને બીજી ખાસ વાત, અમારું ગ્રુપ છે દેશી આ ગાવા ગલ્યા.
અલી લોકલી
ના ના, અમારા ગ્રુપનું નામ છે દેશી ગુજરાતી છોરા.
દેશી ગુજરાતી છોરા.
તો બધા મિત્રોને નમ્ર વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરવાનું
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા,
ભૂલતા નહીં.
ના ભૂલતા અને તમારા ભાઈબંધો સુધી વધુમાં વધુ શેર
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 કરજો.
કરો.
કરો.
અને અત્યારે અમારી ચેનલ
આવડી છે,
આવડી છે અને
અને
આવડી કરવાની છે.
આવડી કરવાની છે.
બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી, જય રામપીર.